ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે ભક્ત જ્યારે અનન્ય ભાવે ભગવાનની ભક્તિ કરે છે ત્યારે સાંસારિક સિદ્ધિ અસિદ્ધિમાં સમતા અને પોતાના સ્વરૂપનો બોધ ભગવાન પોતે જ આપે છે. તેના માટે ભક્તને ઈચ્છા કે પ્રયત્ન કરવા પડતા નથી, પરંતુ ભગવાનની કૃપાથી જ તે પ્રાપ્ત થાય છે. ભક્તો પર ભગવાનની આવી અલૌકિક કૃપાની વાત સાંભળીને અર્જુન એ કૃપાથી પ્રભાવિત થઈને ભગવાનની સ્તુતિ કરતા કહે છે, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમં ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમજં વિભુમ. આહુસ્ત્વાં ઋષયઃ સર્વે દેવર્ષિ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે. તમે પરબ્રહ્મ, પરમધામ, પવિત્ર, પરમપુરુષ, દિવ્ય, શાશ્વત, આદિદેવ, અજન્મા અને સર્વવ્યાપી છો. સર્વે ઋષિઓએ અને દેવર્ષિ નારદ, અસિત, દેવલ અને વ્યાસ પણ આવું જ કહે છે અને હવે તમે પોતે પણ આવું કહો છો. અહીં નિર્ગુણ નિરાકાર માટે પરમ બ્રહ્મ, સગુણ નિરાકાર માટે પરમધામ અને સગુણ સાકાર માટે પવિત્રમ પરમમ ભવાન શબ્દ પ્રયોગ કરીને અર્જુન એમ કહેવા માગે છે કે આપ જ પરમાત્મા છો, સર્વનો આધાર છો તથા આદિદેવ છો. સર્વ પાપોના મૂળ એવા અજ્ઞાનનો નાશ કરનારા પરમ પાવનકારી છો. સર્વ ઋષિઓ પણ આમ જ કહે છે. ફરી આગળ કહે છે, સર્વમેતદ્રુતમ મન્યે યન્મામ વદસી કેશવ નહીં તે ભગવન વ્યક્તિમ વિદુર્દેવા ન દાનવા. તમે જે બધું મને કહો છો તે હે કેશવ, હું સાચું માનું છું. ખરેખર હે ભગવાન, આપના પ્રગટ થવાને નથી તો દેવતા જાણતા કે નથી દાનવો જાણતા. સ્વયમેવાત્મનાત્માનં વેત્થત્વં પુરુષોત્તમ ભૂતભાવન ભૂતેશ દેવદેવ જગતપતે.
હે પુરુષોત્તમ, હે પ્રાણીઓના ઉત્પત્તિ સ્થાન, હે જીવોના જીવ જગતપતિ, તમે પોતે જ પોતા વડે પોતાને જાણો છો. અહીં અર્જુન કહે છે કે ભગવાન, અમારી પોતાની શક્તિથી અમે કોઈ તમને જાણી શકતા નથી, પરંતુ જો આપની કૃપા થાય તો જાણી શકાય. આ જ વાતને રામચરિત માનસમાં તુલસીદાસજી કહે છે, સોઈ જાનઈ જેહી દેહુ જનાઈ, જાનત તુમહિ તુમહિ હોઈ જાય. તુમરી કૃપા તુમહિ રઘુનંદન, જાનત ભગત ભગત ઉરચંદન. વળી આગળ અર્જુન કહે છે કે આપ સ્વયં પોતાને પોતાથી જાણો છો, અર્થાત સર્વ કંઈ આપ જ છો, આપના સિવાય બીજું કંઈ છે જ નહીં, તો પછી કોણ કોને જાણે? આજે બસ આટલું જ. હરિ ઓમ.